શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય- 8 અક્ષર બ્રહ્મયોગ શ્લોક 20નું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
પરસ્તસ્માત્તુ ભાવોऽન્યઃ અવ્યક્તો વ્યક્તાત્ સનાતનઃ યઃ સર્વેષુ ભૂતેષુ નશ્યત્સુ ન વિનશ્યતિ.
અર્થાત પરંતુ એ અવ્યક્ત કરતા એ સાવ પર એવો અન્ય એટલે કે વિલક્ષણ જે સનાતન અવ્યક્ત ભાવ છે, એ પરમ દિવ્ય પુરુષ સઘળા જીવોના નષ્ટ થવા છતાંય નાશ નથી પામતો. અહીં ભગવાન કૃષ્ણ કહે છે કે જે અવ્યક્ત કરતાં પણ પર, એટલે અવ્યક્તથી પણ ઉપર છે, એવો વિલક્ષણ સનાતન અવ્યક્ત, અવ્યક્તથી પણ ઉપર વિલક્ષણ સનાતન અવ્યક્ત એ જે ભાવ છે, એવો પરમ દિવ્ય પુરુષ બધા જ જીવોનો નાશ થાય છતાંય નાશ પામતો નથી. એટલે કોઈ પણ વ્યક્તિ વ્યક્ત છે તો એ દ્રશ્ય છે, પણ જે અવ્યક્ત છે અને અવ્યક્ત છે તેમ છતાં પણ એનો નાશ નથી થતો, તો એ દિવ્ય પુરુષ છે. જય શ્રી કૃષ્ણ.